હાલ તને હવે હે ને હું બસ સ્ટેન્ડ સુધી મૂકી જાઉં હો.
હા, એમ નહીં, મને ઈ સમજાતું નથી કે તમે મને આજ બસ સ્ટેન્ડ સુધી મૂકવા આવો છો, નકર તો મારે ત્યાં જવાનું થાય મારા માવતરે એક બેનના ઘરે, ત્યાં તમે ઉપાડા લ્યો છો, લુગડા બુગડા બદલાવીને તૈયાર થઈ ગયા, કઈ સમજાણું નહીં મને.
હા હા, ના ના, આ તો મને હે ને એમ થયું કે તને બસ સ્ટેન્ડ સુધી મૂકી જાવ, અને એવું હોય તો હું તને ઠેઠ તાર બેન ની ઘરે મૂકી જઈશ હો.
હા, એમ?
હા, તારા માટે માન જ એવડું છે ને પ્રેમ જ એવડો છે.
ઓહો હો, તો હમણાં તો બે કલાક પછી તો પેલા એમ બોલતા હતા, એ આમ છે ને તેમ છે ને તાર બેન ના ઘરે આમ ખાવાનું બનાવ્યું ને તારા બેન ના ઘરે પૈસા વાપર્યા, ભોપાળો છતો થયો એટલે કા.
હા હા. હવે એ બધું ના ના, હવે એ બધું ભૂલી જાય ને બાપા, એ કાંઈ ન હોય હવે એમ.
તો એક કામ કરો, બસ સ્ટેન્ડ સુધી ને હવે મારી બેન ના જ ઘરે હાલો મૂકવા.
અહીંયા મૂકી, હા તું કેતી હોય તો અહીંયા મૂકી જાય, એમાં કઈ આપણે એવું છે નહીં કઈ.
હા એમ, કારણ કે તમે કપડા બદલાવી નાખ્યા જો, પેન્ટ ને શર્ટ પહેરી.
હા,
શું થયું?
શું થયું
જો તો ગાડી બંધ પડી ગઈ ને. મારા ઘરે માવતરના ઘરે જવાનું થયું ને એટલે આને હાલ આવ્યો, ગાડી બંધ પડી ગઈ. જો
હવે? આ બંધ પડી ગઈ, હવે સાધન છે, હવે મને થોડી ખબર હોય એમાં.
હવે વેચી નથી નાખતા,
હવે આ નો વેચાય મારા દાદા વખતની. હાલ હેઠે ઉતર તો આમાં કઈક વાંધો આગળ પડી ગયું છે, હેઠે ઉતર.
અત્યારે દાદા હેરાન કરે છે. હેઠી ઉતર.
દાદા હેરાન નથી કરતા, દાદાની ગાડી હેરાન કરે.
હમ, દાદાની ગાડી હેરાન.
ઉતાર હેઠે, આમ જોવું જોઈશે હવે.
આના કરતા રિક્ષા બાંધીને વહી ગઈ હોત ને તો સારું હતું. ઠોઠિયા મૂકતા જ નથી, જ્યાં હોય ને આ ઠોઠિયું ફેરવું હાયરો હાય
ગુર્ર થઈને બંધ પડી ગઈ, બોલ.
તો બંધ જ પડી જાય ને. આદમ વખતની ગાડી લીધી, મ્યુઝિયમમાં મૂકી આવો આને,
યા મૂકી આવી, આ મારા દાદાની યાદી છે, ખબર તને?
તો મ્યુઝિયમમાં મૂકી આવા એમ કહું હું. અને કા પછી ભંગારમાં દઈ દ્યો, નવું લઈ લ્યો ગાડું.
અય આ ગાડી છે ને ભંગારમાં મૂકવાની વાત તું જરાય ન કરતી હો. આ મારા દાદાની યાદી છે, આ ભંગારમાં ગઈ ને તો મારા દાદા વાથી અહીં નીચે આવીને બબે ફડાકા મારશો.
કાંઈ ન મારે. હવે તો દાદા એમ કહે કે વયા જાય એ તો આ ગાડી સારું, બીજી કાંઈક નવી લઈ લ્યો ને એના નામની.
નહીં, ગાડી તો મારા દાદાની યાદી છે, આ જ ગાડી રહી છે.
હા એમ આમ ટકા દઈ નથી ઉભો રહે, નકર આય નીકળી જાહે. આ કરો હરખું ખોલીને ને આમ ટકા દઈને ઊભા રહી ગયા.
આ ધુવાણા નીકળે કે નહીં?
હા નીકળે છે ને આ હળી ગયું છે,
હા, ભલે હળી ગયો,
હજી ન્યા હાટા મારે હે.
લે હળી ગયું હળી ગયું એમ મારા દાદાની ગાડી નહીં કરવાનું. આમાં વાંધા પડી ગયા સાધન છે, આમાં કઈ નક્કી હોય વાતું કરવી તારે. હમ ગંધાઈ જાય આમાં કઈ.
અરરરરરરર, કેવી ગંધાઈ.
પાણી જ નથી, જો પાણી પૂરું થઈ ગયું.
પાણીયાના દીકરા બહુ લે લેતી આવું. કેવું બિસ્લેરી કે નળનું
આ બિસ્લેરી લઈ લે ને, આમાં હું નાખવું પડે રેડિએટરમાં.
થોડા નાખવી છે?
થોડા હાલ છે અત્યારે.
તમે કંઈક તો હે ને બુંધિયારા મુઆ છો ને, ગાડી કોઈ દી બંધ નથી થતી.
જાવ ને દોઢ ડાયા તમે થયા, હું મૂકી જાઉં બસ સ્ટેન્ડ સુધી.
હા
આવી ખબર હોત ને તો હું આવે જ નહીં ભેગી.
હા,
ઢાંકણામાં ને પાણી નાખે ડબલામાં,
નાખવું પડે, આમાંથી આમાં પાણી જાય એટલે હું એન્જિન ગરમ થઈ ગયું હોય,
હજી ધોણા નથી નીકળતા બંધ થતા.
એમ નો થાય. હવે ગાડી ઠરવા દેવી. એ મારા દાદાની ગાડી એક ચીસો મારી છો
આ આવા ઠોઠિયા લઈને.
ભાંગી નાખવી તારા સેઈ, આ સેઈ ભાંગી નાખવી તારે.
હા હા, તો હું કરે આને? આ અહીં સુધી આવ્યા ત્યાં લ્યો બંધ પડી ગઈ.
હું કરે ને
હવે શું કરવાનું?
કાંઈ નો થાય, જો ઉપડે ભલે ઘડીક વાર ઠરવા દે, જો ઉપડે ભલે, નકર પછી તારી રીતે તું સીએનજી બા
હવે હે ને તમે હુતા હોય ને તો હે ને મૂકી આવી ભંગારમાં જો. અને આ ઓલી ત્યાં કાલે રાતે આમ એકલી એકલી ગાડી હલતી હતી, હાલવા માંડે છે રાતના ગાડી હોય.
હાલતી ગાડી.
હા
એમાં એવું છે, મારા દાદા હે ને કઈ કંઈક આવ્યા હોય સમજ્યા, એટલે ચેક કરતા હોય ગાડી.
એવું ગાડી આમ આખી હલતી હતી ને બોનેટ બોનેટ આમ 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 થતું હતું.
હા, એટલે કાલે રાતે તો હું આ હેઠે ઓલો બ્રેક હમી કરતો હતો એટલે ગાડી ડકતી હતી.
એટલે કે ને હું હવે પણ ગાડીમાં છે તમને ઈ જ કઈ ખબર નથી પડતી.
આ ગાડી તો કોઈને દેવાની થતી નથી ને આ ગાડી ભંગારમાં જાહે નહીં, આ ગાડી ફરિયામાં સો પીસમાં રહે. બોલ
હા તો હું એમ કહું સારું મ્યુઝિયમ આવ્યું છે ને ત્યાં મૂકી આવો, આ એન્ટિક પીસ છે
એમ. હમ
બરાબર. ને ત્યાં ટેકો દે એમાં એમ કહું આ લટકી બાંધેલા છે એટલે જ કહું લટકી પડ્યું છે આમ જોવો.
પણ નાય પડી જાય, બાંધેલું છે હવે. હા, એ હમણાં મારે હમી કરાવી, આ દરવાજે અમથા ઓલા ખખડી ગયા,
હજી તો હમી કરાવવાની દે હે. અરે રાંધવેથી તો દરવાજા બાંધ્યા છે.
એ અંદરથી પછી હું એલા ઓલા તૂટી ગયા છે એના લોક,
अबे साले।
હા ઈ મને ખબર હે.
એટલે
હવે હાલતા હાલતા દરવાજા પડી જાય, ઈ ગોતવા જવાના પાછા.
હવે એક બે વાર દરવાજો પડી ગયો તો કઈ ઘડીએ નથી પડી ગયા કઈ વાતો.
જાવ ને તેથી હવે પરમદી આપણે આમ બજારમાં જતા હતા ને દરવાજો ઓલા બાપા કે તમારો દરવાજો પડી ગયો,
તને ખબર પડી કે આપણી ગાડીનો દરવાજો પડી ગયો.
દાંત કાઢે ગાડીને દઈ દ્યો અને હારી ગાડી લઈ લ્યો. કોક દાંત કાઢે માણા કે આ કોમેડી બેન કામ કરે છે ને હારી ગાડી એ નથી.
रुको जरा,
એવું કરવું હે.
હા એવું કરો, એવું હોય દાદાની રજા લઈ લ્યો.
પણ આ મારા દા મારી વાત હમણાં મારા દાદાની યાદી હે નથી દેવી.
તો દાદાની રજા લઈ લ્યો, તો દાદાની રજા લઈ લ્યો.
આ હે દાદાની રજા લેવા જાય, દાદો નાખશે બે બુહટમાં.
તો કઈ ને આ ભલે આમ નામ પડી આપણે બીજી લઈ લઈ.
હાલે એટલા દી ધોકાલવી હો.
તો કે હાલે એટલા દિવસ વાહે ઓલું દેખી રહી ને એના દરવાજા ફડફડ ફડફડ થાય છે.
એ તો એના ઓલા આપણે આવે ને રીંગુ એ પતી ગયું હે ને.
એટલે મૂળ તમારી ગાડી નથી બદલાવીને
ગાડી તો મારું મન નથી માનતું ખાતે બદલે ના
મન નથી માનતું ને તો તમે ગાડી એરે રહ્યા. હું મને અત્યારે હું જાઉં બસ સ્ટેન્ડ, હું મારી રીતે વહી જાઉં, મને માફ કરો.
નહીં. હું તને ઊભી રહે ને આ કદાચ ચાલુ થઈ જાય તો તાર બેન ની ઘર મૂકી જાઉં
અડધી કલાક થઈ
सबर करो।
એમ. ગરમ એટલી, આમ જો ગરમ એટલી છે ગાડી.
હજી તો થોડા સેજ સેજ ફૂર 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 અવાજ શાનો આવે છે?
એ કઈ ઉંદેડા ને કરી ગયા ને આમાં.
અને તમારી ગાડી નઠો ને દાદા વખતની ગાડી.
આમાં કઈ કઈક ઉંદેડા કરી જાય.
अच्छा।
હા, ઓલો જો વાયર ને બધું આમ તો જો હળી ગયું છે હળી.
આ વાયર જો આ લાઈટો બંધ કઈ કઈક થઈ જાય ને મને લાગે આ ઉંદેડા તો
હા, લાઈટો ના ઓલા રાતના તો હાવ બંધ થઈ જાય અને એક રોદો આવે તો લાઈટો ચાલુ થાય, વળી બીજો રોદો આવે એટલે લાઈટ બંધ.
ठीक है,
લાઈટમાં કાંઈ દમ નથી ના. જો તો આ અહીંયા બધું પડે છે બધું.
હવે લાગશે તને ને તને પગમાં લતું મારમાં એમ મારા દાદા ખારા થઈ જાય સપનામાં આવીને પછી મને ગાયરું દઈ છે.
હું દાદા ઓલા ઇન્ડિકેટર ના હાઈ થાય ચાલુ થઈ જાય, ટ્વીન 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 ચાલુ.
એ બધું આ ઓટોમેટિક છે આમાં બધુંય.
હું ઓટોમેટિક છે.
આ સાપુ વાળું છે, આમ કરો એટલે નો વસ્તુ હોય ચાલુ થાય આમાં.
જાઓ, આદમ વખતની ગાડીઓ લઈને બેઠા છે.
આ દમ વખત જેવી છે છે ને તાર બાપાના ઘરે છે સાયકલ લઈ છે.
समझ गया।
મારા બાપાના ઘરે તો છે જ, જોઈ છે મેં મારા બાપાના ઘરે.
શું છે સાયકલ છે એક.
કાંઈ સાયકલ નથી.
આ ઉપડી જાય હવારે આમ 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 કરતા સાયકલ લઈ.
હા, સાયકલ ને રિક્ષા હે, બે બે રિક્ષા હે.
હા એ તો રિક્ષા હમણાં વરી એના હપ્તા હું ભરું છું.
હા, હવે જાઓ ને હવે. કઈ તમે આ ગાડી લેવાની તેવડ નથી, મારા બાપાની હપ્તા ભરો હો તમે
શેના હપ્તા ભરે?
ગાડીઓ ને. તમે કે હપ્તા હું ભર, બધું તમે જ કરો, તમારા લીધે જ હાલે છે એનું ઘર, નકર ક્યાં બિચારા ભૂખા બેઠા રહીએ.
એ તો અમારું મન સમજતું હોય ને.
હા, અમારું મન આવી ગયા પાછા હતા ન્યા ન્યા.
હૈ છે ભાઈ માથાકૂટ મૂક ને ભાઈ હવે. હા
હવે આ બંધ કરો ડેપો તમારો,
ચાલુ થઈ જાય તો ભલે ગાડી નક પછી હે ને.
નકર હું જાઉં રિક્ષામાં.
હા તો તું હે ને એક કામ કર, આ ગાડીનું મને નથી લાગતું ચાલુ થાય બરાબર, આને મારે બાંધીને અને ગેરેજે લઈ જવી જોઈએ.
હમ
કેમ કે અવાજ ઘુર કરીને આવ્યો ને એટલે આના કંઈક બેરિંગ બેરિંગ હે ને ક્લેજના પતી ગયા લાગે હે.
એ ઓલા ગેરેજ વાળાને કેવું છે એને કહી દેજે કે હમી થાય એમ નથી, એને હે ને ભંગારમાં જવા દો.
એમ કાંઈ થોડો એ બાપાને ધોરાજી હાલે ભંગારમાં જવા દે, મને પૂછ્યા વગર કાંઈ ન જવા.
તો તો તમે દોઢ શું કામ એને થયા?
અને એ ગેરેજ વાળો કદાચ ભંગારમાં મૂકવા જાય ને મારા દાદો મેલે નહીં કાંઈ, માયરમાં આવે રેવા દે લાગી જાય હાથ.
હમ તમને મારું આમ.
એ લાગ્યું ને તને તને. હાલ એક કામ કર, તું હે ને રિક્ષા બાંધી વહી જા બરોબર.
હા હા, મને ખબર જ હતી તો નો
અને તાર બેન ની પૂછે તો કે એને થોડું કામ આવી ગયું એટલે નથી આવ્યા એમ નહોત કહેતી કે ગાડી ડોઈ ખોટવાણી અધવસાય એમ તો કહું.
એ તો એમ જ કહીશ હું, એમ જ કહીશ.
માને એક ઓલી લપ લાખ રૂપિયા પૈતી
હા, એ તો મોઢું હું દેખાડો ત્યાં જાવ એટલે.
ઈ પછી અહીંયા કઈ કોઈ વસ્તુ ઉખેરતી નહીં હો.
હા, એ તમારે જેવું કોણ થાય?
અને પૈસા જે લાખ રૂપિયા છે ને દઈ દેજે ને.
હા, એ જો ગાડીમાં પડ્યા હે લાખ રૂપિયો, તો મારે લાખ રૂપિયા લઈને રિક્ષામાં જવાનું એમ?
હા તો હાલ તું ઠેલો લઈ લે તારો. તને ખબર છે ને મને ખબર છે કે બીજાને ખબર છે મારે લાખ રૂપિયા, તો હું અહીંયા કેતી જઈશ કે મારી બેન ને લાખ દેવાના છે, આ ઠેલામાં છે, તો આ લોકો લૂંટી ગઈ છે એમ નો કરતી.
<laughs> હે, સારું કર્યું કીધું, નકર મને ક્યાં કઈ ખબર જ પડે.
હા તને નથી ખબર પડતી એટલે મારે તને કેવું પડે.
હા, જો જો ગાડી આવેલી, જો વાહે વાહે જાય છે જો.
એ ધારમાં છે, એ ધારમાં છે ને ગાડી એટલે એટલી હટશે.
તું ઠેલો લઈ લે જા, તું હાલતી થાલ હાલ, પછી હું ગેરેજે બાંધી દઈશ.
હજી બાંધીને લઈ જાઓ.
બાંધી લઈ જાવી જો, ભાઈબંધને ફોન કરું, ભાઈ ગાડી લઈને આવ. એના ઉપર ખારી થામા, મારા દાદા મારા ઉપર ખારા થાય.
દાદા દાદા ચોઈટા દાદા ભાઈ કઈ નથી કેતા, એ એમ કે કે હવે આને વેચે તો સારું, કા પછી મૂકી દ્યો ને એમને બંધ કરીને.
આ આજે જ બંધ થઈ, નકર ક્યાં બંધ થાય?
હું આજે બંધ થઈ હતી. લગનમાં એવા હેરાન કર્યા. મેં કીધું રાતે કે હાલો આપણે ઘરે વયા જઈએ. ના ના લેવા દે ને, નથી જાવ, મને ખબર છે રસ્તા બંધ થઈ જાય, લાઈટ ખરી જાય છે.
લાઈટો ની હિસાબ ના પાડતો તને.
હા ઈ મને ખબર છે, ડબલા નીકળી જાય, રાખ્યું આમ ચોટાડી છે. જો ને આ ચોટાડેલી આ દેખાય, બે રોદ આવે તે લાઈટ નીકળી જાય એમ છે.
હાલ
ચાલુ થાય તો થાય.
એ બધું થઈ જાય બાપા, હવે તું ખોટી માથાકૂટ કરમાં અને તાર ઠેલો લઈ લે જા, તું જા.
હાલો તો હવે હું જાઉં છું, કઈ ગાડી મેલ પડે એમ નથી મને.
ભાઈ ગાડી બંધ થઈ ગઈ તો હું શું કરું?
મને
મારે તો ઠેઠ એને બસ સ્ટેન્ડ મૂકવા જ જાવી હતી.
હજી તો હું એને કહેતી ભેગા હાલો, આ ભેગા લઈ જાવે, રસ્તામાં ભૂંડા લગાડે.
આઈ છે હવે તું ઠેલો લઈ લે જા.
હવે આ દરવાજો ખોલો ને, રાંધવેથી બાંધો હે,
મારી જિંદગીમાં તો મગજ મારી મગજ મારી મગજ મારી જ છે, હાચું ખોટું. એને તો ઠીકા મારમાં
હરખું બંધ કરતી હતી.
ઈ બંધ જ છે. લઈ લે ઠેલો.
હા તો ઓલો ખોલો રાંધવું, આ દરવાજો બાંધો છે તમારો.
કયું
હું હા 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 કેવા આમ હાલ આવે. લાવો બારીએથી ઠેલો,
હાલે
લાવો. હાલો હું જાઉં છું.
જા ને, પોગી જા ને અને મને ફોન કરજે, તો ગાડી રિપેર થઈ જાય ને તો તને તેડવા આવી.
હા આ લાઈન નો આવતા, બીજી આપણે ઓલી પડી હે ને ગાડી લઈને આવજો, નકર ટુ વ્હીલ લઈને આવજો, પણ આ લઈને નો આવતા.
તો બીજી કઈ લઈને આવું? હા કાંઈ વાંધો ના, બીજી ગાડી લઈને પહોંચી જાય એટલે મને ફોન કરી દેજો હો.
હા
જા.
હાલો તો હવે અમે જઈએ, આમ તો અમારે રિક્ષામાં બસમાં જ જવું પડશે, આમથી આમ થશે હાવ.
એ બધાને કેવું નથી, એને ખબર જ છે આમાં કોણ મગજ મારી ખોટી કરે, તમને ખબર જ છે ભાઈ. તું જા.
હા હા બધો મારો જ વાંક આવશે છેલ્લે હો, ગમે તેટલું રાખી ગમે એટલું કરી તો મારો જ વાંક આવે.
હા જા જા જા, તારા બેન ના ગામની બસ વહી ગઈ છે, જા એમ કહું.
હા હા મહાદેવ, હવે આમ હું જઈશ ને પછી મારી ખોદણી કરશે.
હા ના રે ના બાપા, મારા ભાગમાં ભમરો છે. આ દાદાની જૂની ગાડી છે, વેચાય એમ છે નહીં ને આ બાયડી વાહે પડી ગઈ છે કે ગાડી વેચી નાખો. એને ખબર નથી દાદો અત્યારે મગજનો હાવ ફાટેલ હતો. આ મને મારી મારી તોડ નાખે ને સપનામાં આવી નહીં મારે.
એ તમને કહું છું, એ ગાડીના તો દરવાજા બાંધ્યા છે, પણ આ ગેટના દરવાજા બાંધ્યા છે રાંધવેથી. આમ તો જો બહુ કઈ રે બધે આ તૂટેલા ને ફૂટેલા બધું રાખ્યું છે. એ જાઉં છું.
હા જા જા તું જા જા નીકળ, તને કાંઈ નથી કેતો બાપા, જા ના, હું મારી રીતે બાંધીને વહી ગયો.
બરોબર છે, બરોબર છે, જય હો.